નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, વધુ એક મોટી અભિનેત્રી તેના ઘરમાંથી ખોવાઈ ગયેલી હાલતમાં લાશ મળી આવતા ચકચાર મચી ગઈ છે. પાકિસ્તાની એક્ટ્રેસ ઉમેરા ત્યારે અસગરાનો ત્યારે મૃતદેહ પાકિસ્તાન કરાચીમાં એક એપાર્ટમેન્ટમાંથી મળી આવ્યો છે. ત્યારે એક્ટરનો મૃતદેહ ત્યારે 8 જુલાઈના રોજ સડી ગયેલી હાલતમાં મળી આવ્યો હતો. તે ઘણા સમયથી તે એપાર્ટમેન્ટમાં એકલી રહેતી હતી. વધુ વાત કરવામાં આવે તો એક્ટરનો પોસ્ટમોર્ટમ ત્યારે રિપોર્ટ હજુ સુધી આવ્યો નથી. કરાચી પોલીસે આ કેસની તપાસ શરૂ કરી દીધી છે. ત્યારે એક્ટ્રેસ ઉમેરાએ ત્યારે અસગરા ત્યારે છેલ્લા 6-7 વર્ષથી કરાચી એથિયા કોમર્શિયલ એરિયા અત્યારે ફીસ 5માં એકલી રહેતી હતી. તેમાં એપાર્ટમેન્ટમાંથી પાડોશીની સડતી જવાની તીવ્ર ત્યારે દુર્ગંધ અનુભવી રહ્યા હતા. પરિસ્થિતિ શંકાસ્પદ લાગતા પાડોશીએ પોલીસને ફોન કરીને ઘટનાની જાણ કરી હતી. મળતી વિગતો અનુસાર વધુ આપને જણાવી દઈએ કે પોલીસે લાંબા સમય સુધી ત્યારે દરવાજો ખખડાવ્યો, પરંતુ અંદરથી કોઈ જવાબ ન મળતા પોલીસે દરવાજો તોડી અંદર પ્રવેશ કર્યો હતો, જ્યાં તેને એક્ટ્રેસનો સડી ગયેલો મૃતદેહ મળ્યો હતો. પોલીસનું માનવું છે કે તેનું મૃત્યુ લગભગ 2 અઠવાડિયા પહેલાં થયું છે. મેડિકલ સેન્ટર ડોક્ટર અસુમિદ્યા સિંહે ત્યારે કહ્યું કે શરીર એટલું ખરાબ રીતે સળગી ગયું કે ત્યારે સડી ગયું હતું કે ત્યારે મૃત્યુનું ત્યારે ચોક્કસ કારણ જાણવામાં સમય લાગી શકે છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.